જય સોમનાથ, જય માતાજી. મિત્રો, આજનો અમારો જાત્રાનો પહેલો દિવસના અમે પૂગી જશે માતા ચામુંડા માતાના દર્શન કરવા. તો મારો પૂરો પૂરો બ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ KoliRajeshMicalમાં તમને પૂરો પૂરો બ્લોગ જોવા મળશે. તો મિત્રો, આજે અમે પહેલો દિવસ રાતના સાડા પાંચ વાગે ચામુંડા માતાના દર્શન કરવા પૂગી ગયા છે. આ તો બધા આ છે અમારી જાત્રા યંગનો સંઘનો પ્રવાસ. એટલા જણા છે અમે. તો ફાઇનલી ભાઈ દર્શન કરવા માટે ફાઇનલી અમે પૂગી ગયા છે અને સડવાની ચારી હાલી રહી છે. બધી લોકોને ભેરા કરે છે કે ભાઈ તું આવીને તું આવીને. અમે ફાઇનલી સડવાનું શરૂ કરી દીધું અને થોડેક પૂગ્યા હતા, થાકી ગયા ભાઈ. માસી કે ભાઈ હું તો થાકી ગઈ ભાઈ, મારે તો થોડુંક રોકાવું જ પડી ભાઈ. મેં કીધું ભાઈ તમારે જ્યાં રોકાવું એના રોકાવ ભાઈ, મારે તો ભાઈ ફટાફટ માતાજીના દર્શન કરવા એટલે હું તો ભાગો ભાઈ, તમે ધીરે ધીરે ક્યારે ને ક્યારે પૂગો એટલે મને મેળ પડે ને ભાઈ. એટલે હું એમ કરીને ભાઈ નાથી સેટકો નાથી સેટકો તો અમારી જાત્રા બસના જે મહિલા જતા હતા એ મને હામા મળ્યા, એનું શૂટિંગ લઈ લીધું મેં હવે થોડું ઘણું ભાઈ. હું કે ભાઈ રસ્તે મજા મજા કરતા કરતા જાય, એમ કરતા કરતા ગાય ગા પૂગી જાય. ફાઇનલી હું માતાજીથી થોડોક સેટો છે અત્યારે, માતાજી હું પૂગવા આવ્યો છે ભાઈ. આ તો થોડા ઘણા પગડિયા ચાલુ છે તો હાલ હું કે એકાદો ફોરો ખાઈને પાછું હું માતાજીએ દર્શન કરવા ખેંચી લઉં. તો હું ફાઇનલી ભાઈ માતાજીએ પૂગી ગયો છે અને મા ચામુંડા માના દર્શન કરવાની ફૂલ તૈયારી છે. તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો, હું તમને પણ માતાજીના સાક્ષાત દર્શન કરાવીશ અને તમે પણ માતાજીના દર્શન માતાજીના દર્શન કરીને ખુશ થશો ભાઈ કે માં આદ્યશક્તિના દર્શન કરવાનો લાવો જો લાવો લેવો જ જોઈએ ભાઈ. તો ફાઇનલી મિત્રો જોઈ લો, હું ચોટીલા ચામુંડામાં એ પૂગી ગયો છે અને માતાજીના હું તમને લાઈવ દર્શન કરાવું છું. કરી લેજો ભાઈ. ભગવાન ને માતાજી મા આદ્યશક્તિ તમને સુખ શાંતિ આપે અને તમે લાઈક કોમેન્ટ કરતા રહો અને હું તમને નવા નવા વીડિયો આખી દસ દિવસની જાત્રાના હું તમને બતાવતો રહી. તો અહીંયાથી હું નીકળી ગયો જ્યાં આપણે સિંદૂર અને કંકુન રાખે છે ના નાથી હું કહું આવી ગયો કાળભૈરવે, નાથી આવી ગયો માતાજીના ત્રિશુલે. માતાજીનું ત્રિશુલનું શૂટિંગ કરી અને નાથી થોડુંક હું આગળ હેલો તો માતાજીની ત્યાં જ્યાં આપણે મા શબ્દ લખેલ છે ને ત્યાં ત્રિશુલ છે ત્યાં થોડુંક શૂટિંગ કર્યો. તો નાથી ભાઈ હું આગળ હેલો તો એ લોકો મને પાછા હામા મળ્યા. તો પાર્થભાઈ કે રામભાઈ કે મને કે હાલ ભાઈ તું તો પાછો હાલ. એટલે હું પાછો ગયો માતાજીને ત્યાં, માતાજી ત્યાં પાછો ગયો. એ લોકો ભેરા બે ભેરા દર્શન કર્યા ભાઈ. એના ભેરા દર્શન કરીને પાછું હાવજવાળું છે ને બાકી રહી ગયું હતું. તો માતાજીને શેરની સવારે એના દર્શન લીધા અને માતાજીના ઉપરના ડુંગર ઉપરથી નજારો કંઈક અલગ જ દેખાય છે ભાઈ, જોવાની બહુ મજા આવે છે ભાઈ અને દ્રશ્ય તાકાતવાળું આવે છે. હું કીધું ભાઈ એક મારું શૂટ લઈ લે. અને ફાઇનલી એક કૂતરો મને મળવા આવ્યો કે હો મને કે સૂત્રાપાડાથી માઇકલભાઈ, માઇકલભાઈ કેમ છે મજામાં? હું કે ભાઈ રામ રામ. મને કે રામ રામ. તો એ તો રામને પાસે વહી ગયો ભાઈ. એટલે ભાઈ હું કે ખાલી તને રામ રામ કહું છું, તને રામના પાસે જવાનું કીધું નહોતું. તો એ તો ડૉક્ટર સાહેબને મેરે આવી ગયો. તો ડૉક્ટર સાહેબ એને ખજવારવા માંડે ભાઈ. ડૉક્ટર સાહેબ કે ફાઇનલી પચાસ રૂપિયાના ભાઈ માટે લાડવા લઈએ. તો લાડવા લેવા ગયો તે ફાઇનલી મારા પાસે આવ્યો. મને કે માઇકલભાઈ કેમ છે સૂત્રાપાડામાં બધે સારું? હું કે ખૂબ સારું ભાઈ, તબિયત પાણી તબિયત પાણી સારા. હું કે તારા ભાઈ? એ કે મારા પણ તબિયત પાણી બહુ સારા ભાઈ. હું કે તો વાંધો નહીં, પાછા કોઈક દી મળશું.
મને કે ખાસ મને જ મળવા તો ફાઇનલી નાથી હું ઉતરતો હતો તો મને એક કપલ સામું મળ્યું. એ બંને ઘૂંટણિયા ભર માતાજીના આદ્યશક્તિમાના દર્શન કરવા આવતા હતા. મા એની મનોકામના પૂરી કરે. મેં કીધું ભાઈ એક તમારી બાઇટ લઈ લો. તો કે હા ભાઈ લઈ લે, તમે વાયરલ કરશો? હા ભાઈ હું વાયરલ તો થવાનું, શૂટિંગ લઉં એટલે. તો કે તો એના પતિદેવને પૂછ્યું તો કે હા વાંધો નહીં ભાઈ લઈ લે. એટલે મેં ફાઇનલ લઈ લીધું. હું ને અત્યારે રામભાઈ બે પાછા નીચે નીકળ્યા છે. નીચે ઉતરતો તો હાલ થોડી ઘોડે ગપસપ કરતા જઈએ. થોડી થોડી ગપસપ કરતાં કરતાં બે નીચે ઉતરવાની શરૂઆત કરી. તો નીચે ઉતરતા ઉતરતા તો માસી સામે ગોતવા આવી અમને. મને વળી એમ લાગ્યું કે આ માસીનું મગજ પડી ગયું, હું માસી સામે પાછી ચડે અને હું પાછા બીજી વાર દર્શન કરવા આવે તો માન માન ચડાવીને. તો કે નહીં હું તો તમને ખાલી ગોતું. તો નાથી ઉતરતા હતા તો એક મોરલાના દર્શન છે ભાઈ, તો શૂટિંગ સારું હતું. તો કે હાલ નહીં ભાઈ મોરલાનું પણ સેન લઈ લો. તો રામભાઈને બીજો કૂતરો મળ્યો, કારો કૂતરો, એને પણ એક લાડવો ખવડાવ્યો ભાઈ રામભાઈએ. હું કે આ જે પ્રસાદ એને પૂરો કરી દેવાનો. તો બધી કાંઈ ભાઈ ટેકરી સણીએ તો જેટલા માળની ટેકરી સણીએ એટલા માળની બિલ્ડિંગ તમે બનાવી. કહું કે ના ભાઈ મારે તો મોટો બધી શોપિંગ હોલ જ બનાવવો છે. એ કોઈ એક માળનો બનાવું, હું કહું નહીં બે માળનો બનાવું. હું કહું ભાઈ ઊભો રહી જાઉં, હું ત્રીજો પણ પાંડો લઈ આવું. હું કહું ત્રણ માળનો ભેરો બનાવું. હું પાછો બીજો ત્રીજો પાંડો લઈ આવ્યો. તો ફાઇનલી ત્રણ પાંડા મેં લીધો. ત્રણ માળનો શોપિંગ હોલ બનાવવાનો છે. એટલામાં ચામુંડામાં મને શક્તિ આપે કે મારું સપનું પૂરું થાય. પણ હવે જોઈએ હું પૂરું થઈ ગયું. ફાઇનલી ભાઈ રામભાઈને બે નીચે ઉતરી ગયા. નીચે ઉતરી ગયા તો ગોળાવાળાના બે નાના નાના બાળકો બેઠા હતા, એનું શૂટ લઈ લીધું. રામભાઈ કે મારા પાસે તો ભાઈ પટો નથી, હાલ બજારમાં જાઉં ખરીદી કરવા. હું કે હાલ તો ખરીદી કરી આવીએ બે ભાઈ. હું તો પટાવાળાની દુકાને ગયા. પટાવાળાની દુકાને ગયા તો પટાવાળા પટાવાળો ફાઇનલ પટાવાળો જોઈ લીધો. તો પટાવાળાને ભાવ પૂછ્યો, પટાવાળો અઢીસો રૂપિયા કીધા. ઓહો ઓહો અઢીસો રૂપિયા. હું કહું ભાઈ રેવા દે, હાલો બીજી દુકાને જઈએ. તો ફાઇનલી બીજી દુકાને ગયા. ને તે હાલતા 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 બીજી દુકાને અમે પૂગવા આવ્યા. તો બીજી દુકાને ફાઇનલી પટ્ટો પસંદ કરી લીધો. ભાઈ આના કેટલા? તો કે એકસો ને ત્રીસ રૂપિયા. તો એકસો ને ત્રીસ રૂપિયા અમે દઈ અને પટ્ટો પસંદ કર્યો. પટ્ટો પસંદ કર્યો તો હવે પટ્ટો તો ટૂંકો મોટો થાય, એમાં થોડાક ઓલ પાડી દે, એમાં બે ઓલ પાડી દે. તેના તમે સીધા ઉતરી ગયા તો ગરમા ગરમ ભજીયા પણ હતા. ઘઉંનું તેલ એક ડબ્બો નાખીને જયસિંહભાઈએ દે ભજીયા બનાવ્યા ભાઈ. અને જયસિંહભાઈના ગરમા ગરમ ભજીયા. એ કે માઇકલભાઈ અહીં અહીં આવી જ જાવ ને જમી જ લઉં, અત્યારે ને અત્યારે ભજીયા ખાઈને જાવ. તો ભજીયા ને ભાઈ છા. અને ભાઈ એક મણ લોટનું રગડા જેવું ખીરું બનાવ્યું ને દે ભજીયા બનાવ્યા. એ ભજીયા તમે ઘઉંના ઘઉંના તેલમાં તેડ્યા, તાકાતવાળા ભજીયા. જયસિંહભાઈને મેળ્યો. જયસિંહભાઈ કે ભજીયા બહુ સારા બન્યા છે. હું કહું તો ખાઈએ જ ના ખાય ને ભાઈ તો દે. હું થારીને વાટકો લેવા ગયો. થારીને વાટકો લઈને આવ્યો તો ભજીયા ગરમા ગરમ ઉતરવા માંડ્યા. તો રામભાઈને બી તો ઝાપટવા માંડ્યા, મારી વાટ એ ન જોઈ. હું કે ભાઈ મારી તો વાટ જોઉં. હું ફાઇનલી પાછી મોટી બધી થાળી એના કરતાં ડબલ ફરી આવ્યો. અને મેં ને રામભાઈને ભજીયા છેપટા ગરમા ગરમ મરચાં બરચાને તળેલા મરચાં અને ચાનો વાટકો ડાબડો ભાઈ. અને ભજીયાની બોલાવી બળી હૂટ. હું ભજીયા ખાતે કીધું જયસિંહભાઈ આવ્યા તો જયસિંહભાઈને એમ કે ગુલ્ફી છે, તો ગુલ્ફી મરચાને છાંટવા માંડ્યા. એટલે ભાઈ હું કહું ગુલ્ફી નથી મરચું છે, તો પાછું મેળ દીધું, લીધું હાથમાં ભજીયું. તો ફાઇનલ જયસિંહભાઈએ ભજીયાનો પણ.